વાપીના આસિસ્ટન્ટ PF કમિશનર અને એન્ફોર્સમેન્ટ ઓફિસરને વલસાડ ACBએ 5 લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા. દક્ષિણ ગુજરાતમાં ખાનગી કન્સ્ટ્રક્શન કંપની ચલાવતા એક બિલ્ડરે તેમની કંપનીમાં કામ કરતા કર્મચારીઓના PF કપાવવાની કાર્યવાહી કરી ન હતી, જેથી બિલ્ડરની કંપનીને આ બાબતે PF કચેરી ખાતેથી નોટિસ પણ આપવામાં આવી હતી. આ મામલે વાપી PF કચેરી ખાતે કેસ પણ ચાલતો હતો. જો કે આ મામલામાં કેસનો ઝડપીથી નિકાલ કરવા માટે તેમજ બિલ્ડરને થનારા દંડની રકમ ઓછી કરવા માટે કેન્દ્ર સરકારના આ બંને અધિકારી હર્ષદ કુમાર પરમાર વર્ગ 1 અને સુપ્રભાત રંજન તોમર વર્ગ 2એ 5 લાખની રકમની માંગ કરી હતી, જે રકમ બિલ્ડર આપવા માંગતા ન હોય. આ અંગે તેમણે ACBને જાણ કરી હતી, જેથી ACB દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું. જે દરમિયાન વાપી ગુંજન ચાર રસ્તા પાસે આવેલ સ્નેહદીપ કોમ્પ્લેક્સમાં ACBની ટીમે રેડ કરતા 5 લાખની લાંચ લેતા બંને અધિકારીઓને વલસાડ ACBએ ઝડપી પાડ્યા હતા. હાલે તો ACB દ્વારા આ લાંચ કેસમાં બંને અધિકારીઓની ધરપકડ કરી જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કપરાડા દિનબારી વચ્ચે સ્કૂટી ચાલકને પાછળ ટ્રકે અથડાવી દેતા મોત નિપજાવ્યું. કપરાડા નાસિક ખરાબ માર્ગને કારણે દિન પ્રતિદિન અકસ્માત સર્જાવાની ઘટના બેફામ સર્જાઈ રહી છે. આજે સવારે ધરમપુર સરકારી વસાહતમાં રહી રાજકોટની વતની કૃપાલીબેન ભાવેશભાઈ સાંગાણી, ઉંમર વર્ષ 24, ગામ બ્લોક નંબર 565, શિવ રાજદીપ સોસાયટી, શેરી નંબર 4, 40 ફૂટ રોડ, રાજકોટની વતની. તેઓ વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં ગ્રામ સેવકની સરકારી નોકરી કરતી હતી. રોજની જેમ આજે સવારે ઘરેથી 9 કલાકે નીકળી ફરજ ઉપર જઈ રહ્યા હતા. તે વખતે દિનબારી બોરીની દરડીની આગળ ભયાનક વળાંકમાં 10:30 કલાકની આસપાસના સમયે સ્કૂટી નંબર GJ 03 JA 3245ના ચાલકને પાછળથી ટ્રક નંબર MH 11 DD 4272ના ચાલકે ઠોકી દેતા સ્કૂટી ચાલક રૂપાલીબેન ડામર ઉપર પટકાઈ ગયા હતા અને તેમના શરીર ઉપર ટાયર ફરી વળતા તેઓ ઘટના સ્થળ ઉપર જ કરુણ મોત તેમનું નીપજ્યું હતું. દિનબારી માર્ગ ઉપર અકસ્માત સર્જાતા ત્યાંના આજુબાજુના ગામના લોકો ખેતરમાં કામ કરી રહ્યા હતા. તેઓએ ટ્રક ચાલક ઘટના સ્થળ ઉપરથી ટ્રક છોડીને ભાગી રહ્યો હતો, તેનો પીછો કરી ટ્રકના ચાલકને પકડી પાડી બરાબર મેથી પાક આપ્યો હતો અને આ ઘટનાની જાણ કપરાડા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવતા પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સ્થળ ઉપર પહોંચેલી પોલીસે અકસ્માત ઘટનાની ઝીણવટપૂર્વક તપાસ કરી લાશનો કબજો લઈ લાશને પીએમ માટે કપરાડા રેફરલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. જો કે રાજકોટની મહિલા કૃપાલીબેનની 10-15 દિવસ અગાઉ જ સગાઈ થઈ હોવાનું જાણવા મળ્યું હતું અને ફેબ્રુઆરી મહિનામાં લગ્ન ગ્રંથિએ જોડાવાની વાત પણ જાણવા મળી હતી.
આજે જે કપરાડા તાલુકામાં સહુડા ગામમાં ફરજ બજાવતા ગ્રામ સેવક તરીકે કૃપાલીબેનનું જે આકસ્મિક મૃત્યુ થયું છે એ આખા કપરાડા તાલુકા માટે ખૂબ જ દુઃખદ ઘટના છે અને જેઓ રાજકોટના વતની છે અને આ ઘટનાની જાણ થતાં જ અમે સ્થાનિક આગેવાન તરીકે અહીં આવીને એમના પરિવારના સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તેમજ સરકારી તંત્ર દ્વારા પણ ખૂબ સારો સહકાર મળી રહ્યો છે અને એમના પરિવાર સુધી પહોંચવાનો પણ પ્રયત્ન કર્યો છે. અને સાથે જ હું સરકારી તંત્રના ગ્રામ સેવક તરીકે જે બેન ફરજ બજાવી રહ્યા હતા એમના સ્ટાફનો પણ આભાર વ્યક્ત કરીશ કે એઓ પણ ખૂબ સરસ સહકાર આપી રહ્યા છે. રોડ બાબતે તો સરકારી તંત્રને હું સખત શબ્દોમાં વખોડી નાખું છું, કારણ કે છેલ્લા કેટલાક સમયથી કપરાડાની વાત કરીએ તો કપરાડામાં ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે અને રોજ આવતા જે સરકારી કર્મચારીઓ છે એ લોકો પણ ખૂબ હેરાન થઈ રહ્યા છે અને આવી આકસ્મિક ઘટના વારંવાર બની રહી છે, જેને લઈને હું તંત્ર પાસે બી જવાબ માંગીશ કે તમે ક્યાં સુધી અમારા નિર્દોષ લોકોનો જીવ લેશો.
સવારે 11 વાગે મને ફોન આવ્યો કે આ કૃપાલીબેન ભરતભાઈ સંગાડી, જેઓ સાવડા સેજા પર છેલ્લા એક વર્ષથી નોકરી કરે છે, જેનું અકસ્માત થયેલ છે. તેથી હું તાત્કાલિક અહીં આવ્યો અને હાલ પીએમની કામગીરી ચાલુ છે ને અમારા ખેતીવાડી શાખા અને અમારું કામસેવક મંડળ ખૂબ આઘાતની લાગણી અનુભવે છે.
સંઘ પ્રદેશ દમણ અને તેની આસપાસના વિસ્તારોમાં ગણેશ ચતુર્થીના પાવન પર્વે સ્થાપિત અઢી દિવસીય ગણેશ પ્રતિમાઓનું આજે વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું હતું. દમણની વિવિધ સોસાયટીઓ અને ગલી મહોલ્લાઓ સહિત દમણની બોર્ડર પરના ગુજરાતના ગામો, વાપી જેવા શહેરોમાં દુંદાળા દેવનું આસ્થાપૂર્વક સ્થાપન કરવામાં આવ્યું હતું અને 3 દિવસ દરમિયાન શ્રીજી ભક્તો દ્વારા ધૂન, ભજન, કથા, 56 ભોગ સહિતના ધાર્મિક કાર્યક્રમોના આયોજનો કરવામાં આવ્યા હતા. જે બાદ આજે ગજાનનનું વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું હતું. શહેરના માર્ગો પર અલગ અલગ ગણેશ મંડળોની ભવ્ય વિસર્જન યાત્રાઓ કાઢવામાં આવી હતી, જેમાં ડીજે તથા રાસ ગરબાના તાલે અને અબીલ ગુલાલના છોડો સાથે મોટી સંખ્યામાં નાના ભૂલકાઓથી માંડી વયોવૃદ્ધ ભાવિકો ગણપતિ બાપ્પા મોર્યાના ગગનચુંબી નાદ સાથે જોડાયા હતા. વાજતે ગાજતે નીકળેલી વિસર્જન યાત્રા જેટીના કિનારે પહોંચી હતી, જ્યાં છેલ્લી આરતી સાથે અશ્રુભીની આંખે ગણપતિજીને આખરી વિદાય આપવામાં આવી હતી. કહેવાય છે કે ગણેશજીની સ્થાપના બાદ જ્યારે તેમનું વિસર્જન કરવામાં આવે છે ત્યારે ગણેશજી તેમની સાથે તમામ દુઃખ અને દર્દ પણ હરી લેતા હોય છે. ત્યારે શહેરમાં વિવિધ યુવક મંડળો અને પરિવારજનોએ આજે વિઘ્નો સાથે વિઘ્નહર્તાનું વિસર્જન કર્યું હતું. ભક્તોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને દરિયામાં ગણેશ પ્રતિમાના વિસર્જન માટે ખાસ સ્વયંસેવકોની ટીમ પણ રાખવામાં આવી હતી. તેમજ વિસર્જન યાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ, હોમગાર્ડ અને જીઆરડી જવાનોનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
દમણગંગા નદી કિનારે ગણેશ વિસર્જન પર પાબંદીને લઈ રાતા ખાડીએ ગણેશ વિસર્જન કરવા આવેલા ભક્તોએ વેઠી પારાવાર મુશ્કેલી. ટ્રાફિક જામ, ખાડીમાં ગંદકી, સુરક્ષાનો અભાવ જોઈ કાઢ્યો બળાપો. વાપીમાં દર વર્ષે ગણેશ વિસર્જન માટે દમણગંગા નદી કિનારે વહીવટીતંત્ર, પોલીસ અને ફાયર દ્વારા વ્યવસ્થા કરવામાં આવે છે, પરંતુ આ વખતે જીઆઈડીસીની 3 કિલોમીટર લાંબી વરસાદી પાણીના ગટરનું કામ ચાલુ હોય દમણગંગા નદી પર નદીમાં ઉતરવા માટે બનાવેલ પગથિયાં તોડી નાખ્યા છે, જેના સ્થાને હાલમાં નવા પગથિયાં બનાવવાનું કામકાજ કોન્ટ્રાક્ટરને સોંપ્યું છે, જેના દ્વારા સમયસર કામ પૂર્ણ નહીં થતાં ગણેશ ચતુર્થી બાદ ગણેશ મૂર્તિના વિસર્જન માટે દમણગંગા નદી પર એક જાહેરનામું બહાર પાડી પ્રતિબંધ ફરમાવ્યો હતો. જો કે આ જાહેરનામા અંગે મોટાભાગના ગણેશ ભક્તો અજાણ રહેતા તેઓ સૌપ્રથમ દમણગંગા ઘાટ પર દોઢ દિવસના ગણેશજીનું વિસર્જન કરવા પહોંચ્યા હતા, જ્યાં પ્રતિબંધ હોય પોલીસે તેમને રાતા ખાડી પર મોકલ્યા હતા. રાતા ખાડી પર પહોંચતા મોટાભાગના ગણેશ ભક્તો ટ્રાફિક જામમાં ફસાયા હતા, જેમાંથી નીકળી રાતા ખાડી પર પહોંચ્યા તો ગણેશ પ્રતિમાના વિસર્જનને લઈ કોઈ જ યોગ્ય વ્યવસ્થા ના હોય નિરાશ થયા હતા.
અને ગણપતિ મહોત્સવનો તહેવાર ચાલુ છે અને આજે દોઢ દિવસની વિસર્જન છે. રાતાખાડી અને દમણગંગા નદી બે જે વાપીથી પંડોર રાતા સુધીના ઘણા લોકો આજે વિસર્જન માટે અહીંયા આવ્યા છે. જે દમણગંગા નદી કિનારે વ્યવસ્થા નથી, એની અહીંયા માટે સુવિધા જે રાખી છે તે સુવિધા રાખવામાં આવી નથી. અહીંયા ફાયરની ટીમ પણ નથી અને ટ્રાફિકની સમસ્યા એટલી બધી છે કે હું 1-1.5 કલાકે પંડોરથી રાતા 1 કિલોમીટર છે, એમાં મને 1.5 કલાક અહીંયા સુધી આવવામાં લાગ્યો છે. અને કીચડ પણ એટલું બધું છે કે મૂર્તિ લઈને જો નદી સુધી આવીએ છીએ તો એ નદી પાસે મૂર્તિ લઈને ઉતરવું બી એટલું રિસ્કી છે કે કોઈ પડશે તો એને કોઈ જાનહાનિ મોટી. અને અહીંયા ફાયરની ટીમ પણ નથી અને રિસ્ક એટલું બધું છે કે એમાં પોલીસ તંત્ર 2 થી 3 છે, ફાયરની ટીમ તો અહીંયા છે જ નથી.
2 વર્ષથી તો અમે દમણગંગા જતા હતા. ત્યાંની જે સુવિધા છે, ફેસિલિટીઝ છે, ઇવન જે સિક્યોરિટીઝ છે, જે ગાર્ડ અને પરફેક્ટલી અને સપોર્ટેબલ છે, એવું અગર અહીંયા મળી જાય તો ત્યાં જવાની જરૂર ના પડે એમ. અને ઇવન એક હજુ રિક્વેસ્ટ છે કે જે ભક્તો અહીંયા સુધી આટલા ચાલીને, કષ્ટ કરીને અહીંયા સુધી જે બાપાને આપણે વિસર્જન કરવા આવી રહ્યા છે, એ લોકોને જે હેરાન થઈ રહ્યા છે હમણાં, એ ન થાય એના માટે તમને રિક્વેસ્ટ છે કે તમે જરા લાઈક કે સારી સુવિધા અમને આપો એમ એના માટે. અને બીજી કે લાઈક કોઈક સિનિયર સિટીઝન બધા આવે, એ લોકોને પણ કંઈ પ્રોબ્લેમ ન થાય અહીંયા ચાલવા માટે. અહીંયા જે નીટ અને ક્લીન નથી થોડું, એ પણ રહેશે તો વધારે સારું એમ.
મને બહુ સારું લાગે છે, પણ દુઃખ બી થાય છે કે ગણપતિ બાપ્પાનું વિસર્જન થતું છે. પણ ઓકે, નેક્સ્ટ યર પાછા આવશું અને અમે બહુ એન્જોયમેન્ટ કરશું. મજા આવે છે બાપ્પા સાથે અમને ઘરે એકદમ એમની આરતી કરવામાં, એમની સેવા કરવામાં અમને બહુ ગમે છે. અને બાપાએ હંમેશા સહી રસ્તો બતાવ્યો છે અને મને જેટલા બી માર્ક્સ મળ્યા છે આજે એક્ઝામમાં, વોટેવર, તો તે મને ગણપતિ બાપ્પાના એનાથી જ મળેલા છે.
અમે પહેલા દમણગંગા ગયા હતા, તો ત્યાંથી અમને પાછા મોકલ્યા અહીંયા રાતાખાડી જાઓ એમ કહી. પહેલા અમને કઈ સૂચના મળેલી નહોતી. અમે ત્યાંથી અહીંયા આવ્યા છે. અહીંયા બહુ જ ટ્રાફિક જામ હતો, અડધો કલાક પોણો કલાક ટ્રાફિકમાંથી અમે આવ્યા અને અહીંયા કઈ જ સુવિધા નથી, સેફટી કઈ નથી. એ જ પ્રશાસને જો ત્યાં કામ ચાલુ કર્યું છે તો પહેલા કહેવું જોઈએ હતું અને પહેલા પ્રચાર કરવો જોઈએ હતો કે કોઈ બી ન્યૂઝપેપરમાં કે ત્યાં બંધ છે અને ત્યાં કામ ચાલુ છે એમ. અને જો કામ બાકી જ હતું તો ગણેશ ચતુર્થી પહેલા કમ્પ્લીટ કરવું હતું. ગણેશ ચતુર્થીની તારીખ ફિક્સ હોય છે, તો પ્રશાસન આમ કેમ કરે છે? પબ્લિકને હેરાન કેમ કરે છે?
અરે કોઈક ઊભા ત્યાં ફેસિલિટી આટલી સારી હતી કે તમે કોઈ કષ્ટ નહીં પડે, તમે જાઓ, ટોટલ ક્લિયર એકદમ. પ્રશાસનની પોલીસ રહે, બધા લોકો રહે, સ્વયંસેવક લોકો રહે, તો ત્યાં આપણે રિસ્ક પણ નહીં હોય. એટલે વરસાદ ચોમાસા પછી એટલું પાણી હોય તો રિસ્ક પણ ઓછી હોય ત્યાં. અહીંયા હવે પણ પાણીમાં જવું પડે અને બહુ વધારે રિસ્ક હોય.
રસ્તા પણ બહુ નાના છે.
રસ્તા પણ બહુ, રસ્તા નાનો છે, એક્સેસ સારો નથી, ટ્રાફિક મેનેજમેન્ટ નથી.
ટ્રાફિક મેનેજમેન્ટ બરાબર. રસ્તા બદલાઈ દીધું એટલે પછી અમે બહુ કઠિન થયા એ આવતા. અને ટ્રાફિક પણ બહુ બેકાર હાલ છે. એટલે દમણગંગા દર વર્ષે અમે ત્યાં જ જાઉં, ત્યાં બંદોબસ્ત બરાબર સારા છે, પોલીસ પણ બરાબર સપોર્ટ આપે છે. અહીંયા તો એકદમ જ નવું છે એટલે ખબર પણ નહીં હતી કેવી રીતે આવવાનો, રસ્તો પણ ખબર નહીં.
સુરતની ઘટના, વલસાડ પોલીસ એલર્ટ. સુરતમાં શ્રીજીની પ્રતિમા પર પથ્થરમારાની ઘટના બન્યા બાદ પોલીસે જિલ્લામાં પેટ્રોલિંગ વધાર્યું. સુરતના સૈયદપુર વિસ્તારના વરિયાળી બજારમાં આવેલ એક સાર્વજનિક ગણેશ મહોત્સવના ગણેશ મંડપમાં કેટલાક અસામાજિક તત્વોએ પ્રતિમા ઉપર પથ્થરમારો કરતા વાતાવરણ તંગ બન્યું હતું. સ્થાનિક લોકોને ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકોએ તાત્કાલિક અગ્રણીઓ અને હિન્દુ સંગઠનના અગ્રણીઓને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટનાની જાણ પોલીસની ટીમને થતાં તાત્કાલિક જ ઘટના સ્થળે પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. ઘટનાને લઈને રાજ્ય પોલીસ વિભાગ રાજ્યના તમામ પોલીસ મથકોને એલર્ટ જાહેર કર્યા હતા. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચનાના આધારે વલસાડ શહેર સહિત જિલ્લાના તમામ પોલીસ મથક વિસ્તારોમાં આવતા સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારોમાં આવતા દરેક ગણેશ મંડળો ઉપર કોઈ અનિચ્છનીય ઘટનાઓ ન ઘટિત થાય તે માટે તકેદારીના ભાગરૂપે રાઉન્ડ the clock patrolling કરવાની સૂચના આપવામાં આવી હતી. નાની દમણ બસ સ્ટેન્ડથી મળેલી મહિલાનું મોત, પોલીસે મહિલાના વાલી વારસોની શોધખોળ હાથ ધરી. તારીખ 30મી ઓગસ્ટના રોજ નાની દમણ બસ સ્ટેન્ડ પાસેથી એક 53 વર્ષીય નિશા અશોક પટેલ નામની મહિલા બીમાર હાલતમાં મળતા સરકારી હોસ્પિટલ મોટી દમણ ખાતે 108 એમ્બ્યુલન્સ દ્વારા મહિલાને ખસેડવામાં આવી હતી, જેની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. જ્યાં સારવાર દરમિયાન મહિલાને 5મી ઓગસ્ટના રોજ ડોક્ટરો દ્વારા મૃત જાહેર કરાઈ છે, પરંતુ મૃતક મહિલાના કોઈ વાલી વારસ નહીં મળતા પોલીસે મહિલાના મૃતદેહને મરવડ શબગૃહમાં રાખી વાલી વારસોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. મૃતક મહિલા શરીરે મજબૂત બાંધાની છે અને હાથ પર અશોક નિશા અંગ્રેજી ભાષામાં કોતરાવેલ છે. દમણ પોલીસે આકસ્મિક મોતની ફરિયાદ લઈને મૃતક મહિલાના પરિવારની શોધખોળ શરૂ કરી છે. જો કે હજી સુધી તેમના પરિવારની કોઈ ભાળ નહીં મળતા આ મૃતક મહિલા અંગે કોઈને પણ કોઈ પણ પ્રકારની જાણકારી મળે તો તાત્કાલિક police control room Daman mobile number 7863885726, તટીય police station મોટી દમણ મોબાઈલ નંબર 9712158437 અને લેન્ડલાઇન નંબર 02602230667નો સંપર્ક સાધવો. રાજ્યમાં લો ટેન્શન એલટી ગ્રાહકોની અત્યારની પાવર વાપરવાની મર્યાદા જે 100 કિલોવોટની છે તે મર્યાદા વધારીને 150 કિલોવોટ થઈ રહી છે, જેના કારણે વાપી, સરીગામ, ઉમરગામ સહિતના ગુજરાતના ઉદ્યોગોને ફાયદો થશે. ગુજરાતના ઉદ્યોગો હવેથી 150 કેવી સુધી વીજળી વાપરી શકશે. ચેમ્બર ઓફ કોમર્સ તથા વાપી, સરીગામ, ઉમરગામ વીઆઈ એસોસિએશન, વલસાડ જિલ્લા લઘુ ઉદ્યોગ રજૂઆત રાખીને અને રાજ્યના ઉર્જા વિભાગના પ્રયત્નોથી હળવા દબાણના વીજ ગ્રાહકો વીજ મર્યાદા 100 કિલોવોટથી વધારી લઈ શકશે. તેમજ અરજદાર ભારે દબાણની લાઇન અને 150 કેવી કરવામાં આવશે, જે માટે સરકારના માર્ગદર્શન હેઠળ ગુજરાત વિદ્યુત નિયંત્રક પંચ દ્વારા જરૂરી જીઈઆરસી દ્વારા જરૂરી નોટિફિકેશન આખરી સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે, જેનાથી વીજ મર્યાદામાં વધારા થવાના કારણે ઉદ્યોગોને ભારે દબાણના મેળવવા લાવવા પડતા ટ્રાન્સફોર્મર અને સર્કિટ બ્રેકર જેવા મોટા ખર્ચાઓમાંથી રાહત થશે અને હળવા દબાણનું વીજ કનેક્શન સીટીપીટી સ્ટ્રક્ચર ઊભા કરવા માંગે પોતાના પ્લોટની વધુ જગ્યા પણ આપવી પડશે નહીં, જેનાથી નાના એમએસએમઈ ઉદ્યોગકારો તેમજ અન્ય અરજદારોને ઘણો આર્થિક ફાયદો થશે.
મારા હિસાબે લગભગ આપણી હજારોમાં જે MSME છે એમાં ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝનો ફાયદો થશે, કારણ કે આપણા ત્યાં મિક્સ ઇન્ડસ્ટ્રીઝ છે, મોટી ઇન્ડસ્ટ્રીઝ પણ છે, જેમ લાર્જ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ છે, મીડિયમ છે, સ્મોલ છે, માઇક્રો છે. અમને ઘણા દિવસથી, જ્યારથી આ જાહેરનામું બહાર પડ્યું છે ત્યારથી ઘણી ઇન્ડસ્ટ્રીઝમાંથી ફોન આવી રહ્યા છે, જે લોકોએ 6 મહિનાથી એનું એક્સપાન્શન નહોતું કર્યું, કારણ કે આ બધા ઇસ્યુ એમને ખબર હતી કે આ થવાનું છે, આજે નહીં તો કાલે તો થશે જ. તો એ 6 મહિનાથી જે અટક્યા હતા એ લોકો અત્યારે આ રજૂઆતો કરીને, એપ્લિકેશન કરીને એમના જે કિલોવોટ્સ વધારવાના છે એ કરશે અને મને ખાતરી છે કે હજારોમાં આ ફાયદો થવાનો છે.
કરીને MSME ઉદ્યોગમાં એટલો બધો ફાયદો થવાનો છે કે નાના નાના ઉદ્યોગો હોય, એને જગ્યા નાની હોય કે પ્રિમાઇસીસ નાની હોય, ત્યારે ST connection લેવા માટે એમને સીટીપીટી કાં તો પછી પોતાની પ્રિમાઇસીસમાં જગ્યા, ST connection માટે આર્થિક બોજ, એમને પોતાને વધારે પડતા ડિપોઝિટ માટે આ બધું વસ્તુ એમને આવતી હતી ને વર્ષોથી માંગણી હતી કે જ્યારે 100 કેવીએથી વધારે જ્યારે MSME પોતે ઉદ્યોગોમાં વાપરતો ત્યારે એમને પ્રોડક્શનમાં લિમિટેડ આવતી હતી અને પોતાના ત્યાં પ્રોડક્શન વધારવું હોય, મશીનરી વધારવી હોય ત્યારે આ બધો એના લીધે ઘણો બધો એ લોકોને તકલીફ પડતી હતી. તો આજે 150 કેવીએ LT connection જ્યારે સરકારે અને આપણા નાણાં ઉર્જા પેટ્રોકેમિકલ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ દ્વારા જે એક આ પગલું ભરવામાં આવેલું છે, તો દરેકે દરેક ઇન્ડસ્ટ્રી એસોસિએશન એમનું સ્વાગત કરે છે અને અમારા MSME ઉદ્યોગોને જે આ ફાયદો થયો છે એ દૂરગામી ફાયદો છે અને લોકો જે એમને પોતાની રીતે પોતાની ઇન્ડસ્ટ્રીઝમાં જે મેન પાવર હોય કે પ્રોડક્શન હોય એ વધારો કરી શકશે અને આવતા ભવિષ્યમાં જે રીતે 2047નું મોદી સાહેબનું વિઝન છે એમાં એમનો ખાસ વિઝનમાં પોતે સિંહ ફાળો આપશે.
BMW કારમાં વિદેશી દારૂનો જથ્થો પકડાયો. વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે દમણથી BMW કારમાં ચોરી છુપીથી લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ઝુંબેશ દેશી અને વિદેશી દારૂના વેચાણને રોકવા માટે વલસાડ પોલીસ અને સુરત વિભાગના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ તથા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચનાથી શરૂ કરાઈ હતી. પ્રાપ્ત માહિતી મુજબ વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ વાપી જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે એક બાતમીના આધારે CETP plant નજીક નેશનલ હાઈવે નંબર 48 પર મુંબઈથી સુરત જતી બ્લુ કલરની BMW X1 car number GJ 01 KJ 8215 અટકાવાઈ હતી. તપાસ દરમિયાન કારમાં ક્લીનર સીટ અને ડિક્કીના ભાગમાંથી વિદેશી દારૂની 596 બોટલો મળી આવી હતી. દારૂની કિંમત આશરે 76,400 અને કારની કિંમત 5 લાખ તેમજ મોબાઈલ ફોનની કિંમત રૂપિયા 5,500 મળી કુલ મુદ્દામાલ 5,81,900ને કબજે કર્યો હતો. પોલીસે કારમાં સવાર ગણપત ઉર્ફે ગણેશ પટલારા અને કારના ક્લીનર અરુણભાઈ બાવાભાઈ કોળી પટેલની ધરપકડ કરી છે. વધુ તપાસ દરમિયાન બિપિન પટેલ અને સંજુ નામના બે વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ અભિયાનમાં LCB વલસાડના પોલીસ ઇન્સ્પેક્ટર ઉત્સવ બારોટની આગેવાનીમાં ટીમે કાર્યવાહી હાથ ધરી હતી. વલસાડના અતુલ બ્રિજ પાસેથી પિકઅપ ટેમ્પોમાં શાકભાજીની આડમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે એક ઝડપાયો. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા જિલ્લાની પોલીસને સૂચના આપી હતી. જે સૂચનના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન વલસાડ રૂરલ પોલીસની મળેલી બાતમીના આધારે એક pickup tempo number MH 15 HH 8314માં વિદેશી દારૂનો જથ્થો ભરીને પિકઅપ ટેમ્પો ચાલક વલસાડ હાઈવે થઈને સુરત તરફ જઈ રહ્યો હોવાની બાતમી મળી હતી. મળેલી બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમ અતુલ બ્રિજ પાસે બાતમીવાળા પિકઅપ ટેમ્પોની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળો પિકઅપ ટેમ્પો આવતા તેને અટકાવી ચેક કરતા પિકઅપ ટેમ્પામાં શાકભાજીના કેરેટની આડમાં 3192 બોટલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પિકઅપ ટેમ્પોમાંથી વલસાડ રૂરલ પોલીસે 3192 બોટલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વિદેશી દારૂના જથ્થા સાથે પિકઅપ ટેમ્પો ચાલકની અટકાયત કરી પ્રાથમિક પૂછપરછ હાથ ધરી છે. વલસાડ રૂરલ પોલીસે વિદેશી દારૂનો જથ્થો, પિકઅપ ટેમ્પો અને મોબાઈલ મળી કુલ 8.98 લાખનો મુદ્દામાલ કબજે કરી કેસમાં સંડોવાયેલા બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. વલસાડ રૂરલ પોલીસ મથકે ગુનો નોંધી હાલે તો આગળની તપાસ હાથ ધરી છે.